દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકમો સામે આવ્યા છે. ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનએના નકલી હુકમો બનાવવામાં આવ્યા હતા. જમીન એને કરીને પ્લોટિંગ વેચાણ પણ ચાલુ કરી દીધું હતું. જો કે પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધવા પામી હતી. પોલીસે શેષવ પરીખ, જકરિયા અને હારૂન એમ ત્રણ ઈસમોની ધરપકડ કરી હતી. દાહોદના એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક ખાતે બે અલગ અલગ ફરિયાદ નોંધવા પામી હતી, જે બંને ફરિયાદીમાં શેષવ પરીખ કોમન આરોપી હતો. પોલીસ તપાસમાં વધુ નામ બહાર આવવાની શક્યતા રહેલી છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને હું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીસને ફરિયાદી બનાવ્યા હતા. બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે 303, 305, 306. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલરના નામે આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા, એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં જણાવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રીસુંદર પારેખ, સોરી શૈશવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ અમારી કસ્ટડીમાં છે અને એમ રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં ફરિયાદી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે, જેમાં પણ એક સર્વે નંબર છે 376/1/1/4, જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે, જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. ઓવરઓલ એવું જણાયું છે કે આ લોકો ખોટા એના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાઈ આવે છે. અને આ લોકો સાથે પણ ચીટિંગ થાય છે, કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડી સંભાવના પૂરેપૂરી છે, તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગ બનનાર તરીકે થઈ શકે છે.
પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવામાં આવ્યું છે કે આ માત્ર બે હુકમો નહીં, આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે. જે બાબતે અમારી તપાસ ચાલુમાં છે. આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દૃષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે, જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ. આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એવી સંભાવના નકારી શકાય નહીં. એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરીએ અથવા ડીડીઓશ્રી કચેરીએ આ બાબતે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય.
સર, આ પ્રીમિયમ ચોરી કાંડમાં કેટલા લોકો સંડોવાયેલા છે?
અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારી પાસે નામ ખુલી ગયા છે, એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે, પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે. આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે.
સર, આ જમીન સિવાય અન્ય કોઈ જમીનોમાં પણ ભેદ ઉકેલાયો છે?
હાલમાં બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે અમારા, આગળ તપાસ ચાલુમાં છે.